મેંદાની પૂરી આ તો કચોરી બનાવી હતી કાલ સાંજે અમારા કોમલબેને.
પણ વલોણું થવા
કચોરી કચોરી લીલી તું. અમારા કારીગર આવી ગયા. જો આ હીરાવાળો તો બધાનો આ જ પ્રશ્ન, અરે ઘૂંટવાની હોય ને એટલે બહુ મોડા આવે. વાહ, પટ મારી દીધો એક નંબર. કેવી ટાઈટ છે.
આજની વાત કરો માં બરફના ખાંગડા પીડા સંજયભાઈ અમારી વાડીએ.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા મજામાં? તો સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં બધાને. જય માતાજી. અત્યારે જો અમારા શરૂબેન આજ બકાલો ઉતારીને કરી નાખ્યું છે રેડી, અને શરૂબેન જવાના છે બકાલો લઈને. હું કામ બકાલો વેચવા જાશો?
મારે ફિરકો પવરાવો, ફિરકો પવરાવો,
હે, પતંગ લેવાના છે શરૂબેનને, પતંગ લેવાના. એટલે જો એટલે વાલળ ઉતારી અને ભીંડો એ વેચીને જે પૈસા આવે એનો પતંગ અને ફિરકી લઈ લે. લીરીલ પાવાનું તો નથી, તૈયાર ફિરકી આવે એ લેવાની છે ને, કે પવરાવાનું છે?
પવરાવાનું.
તો આપણે તો હવે સકાવતા નથી પતંગ, કારણ કે ઘણા ટાઈમથી પહેલાં સકાવતા. એ આમ એટલો બધો પતંગ સગાવવાનો શોખ એ નહીં, ક્યારેક ક્યારેક સગાવીને વાડીઓમાં તો અમથા કોઈ પતંગ બતંગ હોય નહીં, એટલે કોની યાર પેસ લડાવો. આમ તો વાળો ચોચારમાં જો બોલ બે જવાનું છે જમવા. ગયા કોમલબેન જમવા બે ગયા છે.
ક્યાંય વળી મારે બધા જ
આઠ વાગી ગયા, પછી કામે જવાનું છે ને તો જમવા બે જઈએ કયા ગયા પેલા. મેંદાની પૂરી આ જો કચોરી બનાવી હતી કાલ સાંજે અમારા કોમલબેને. ભીંડી કેમ આવા ઓલી થઈ ગયા આવું?
કકડી છે, કકડી.
કાકડી બનાવી લાઈ ચાલ આવે ની તારે
રાતના કેટલી કડક હતી માથા.
ચાલ આવી છે તારે
એક જ હંસારી વાળી બળની ઉટે પછી કીધું તું ફોન જોઈ એમ કહી દે પણ જાય નહીં.
એ તો કેમ લાગે હારી છે, તોડ કડક થઈ ગઈ છે.
એ બેન પણ વલોણું થવા મેં કલાક.
કચોરી કચોરી લીલી તુરની બનાવેલી. નાસ્તા પાણી કરી લીધું ને હવે પીડા છે કામે. અટાણે સાડા આઠ થઈ ગયા, મોડું થઈ ગયું. ખાય કા જઈએ કામે. હવે કારખાને પહોંચી ગયા છે, હજી તો કોઈ આવ્યું નથી. એટલે હરણ કૂટવાનું છે આજે. જો સાડા આઠ થયા તો હજી કોઈ કારીગર આવ્યું નથી. કોઈ આવ્યું નહીં એટલે આપણે હાથે જ બટન મૂકવા પડ્યા. હવે કોટલી લઈને ખૂટવા મળીએ. હરણમાં હીરાના જે કારીગરો એને ખબર જ હોય હરણ ખૂટવું પડે પહેલાં, મંજાવેલી હોય એટલે. તો આ મંજાવી જ છે જે કાલ સાંજે, એટલે આ છે ને ખૂટવાની છે પહેલાં.
કોટેડ હા, જો અરે ઘૂંટવાની કટોરું છે, ઓલરેડી બે આડવી પડશે. પેલા અમારા કારીગર આવી ગયા, અરે ઘૂંટતા હતા અત્યારે લગી આપણે ઘૂંટતા હતા એકલા, અને અમારા કારીગર આવ્યા. જુઓ, અરે ઘૂંટવાનું હોય તો આળસ ચડે ને બાપુ, બહુ આળસ ચડે. જો આ હીરાવાળાનો બધાનો આ જ પ્રશ્ન, હરેન ઘૂંટવાની હોય ને એટલે બહુ મોડા આવે, કા કંઈક કામ આવી જાય. હરેન ઘૂંટવાનું તે જ તે બાકી નું આવે. આપણે એક કોટેડ પૂરી કરી નાખી આવડી, આ આ બીજી સડાવી, કેમ લાગે? હજી ઘડી ઘૂંટવી જોઈએ, ઘૂંટી નાખી ઘડીક, પછી પાછો કટ મારવાનો છે.
રોડવાનું તો આધાર કાર્ડ ને લેશે.
હમ.
હા,
હાલે
નહીં, ના કામ કરતા હોય
હા, એને આવે
તો ઓલા પાસે લેતો, તમારે છે
નહીં આવે.
મને ભેગા પાછો.
હા, વેપારી નહીં તું એને કે
હા, એટલા સો રૂપિયા.
હોટલા લઈને આવે, એમ તો લઈ આવે.
પહેલા દિવસે મને તો લલ્લું પાડી દીધું, ટોસ પડી ગયું.
પટ મારી દીધો એક નંબર. કેમ પણ કઈ ઘટે? એ પપ્પુભાઈ ઘડી ખવાણ કરી હવે, પાવડર હુકાઈ ગયા લગી. હા અજયભાઈ અમારા જો સુરતના કારીગર છે. કેમ લાગે, આવી ગયો કે? હજી હમણાં જ આવ્યા, બે ત્રણ દી ક્યાં છે. એ ગણેશ શેઠ કેવી ટાઈટ છે?
બહુ મસ્ત ટાઈટ છે હો ભાઈ. ટાઈટ ની વાત કરો માં બરફના ખાંગડા પીડ્યા સંજયભાઈ અમારી વાડીએ તો.
આખા કારખાનામાં ઘણા શેઠ જેટલી ટાઈટ કોઈને ના હોતી એમ જો.
આ કારખાનામાં છે ને ભાઈ ટાઈટ ના બધા હીજી જાય હે. અમે પાછા ભાઈ ખેડૂ માણસ પાણી વાળીને અહીંયા આવીએ તો હીજી જઈએ.
હા આવું છે આમાં તો. પટ હુકાઈ ગયો, હવે ઘૂંટી નાખીએ. અમારા બાબા કાકા આવ્યા છે અત્યારે, તો ટાઈમ જોવો કેટલા, પોણા દસ કામે આવ્યા, કઈ જરૂર જ નથી એમ. જોવો તો ખરા બધાને તેજી જોવો, તેજી ફાટીને ધવાડે નીકળી ગઈ છે. હરણ ફૂટાઈ ગઈ છે કમ્પ્લીટ, જો બાકી છે હજી. હીરા લઈ આવીને ઘઉં મણી હવે ગયા અને આજનો વીડિયો અહીંયા લગી જ રાખીએ. મળીએ પછી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી.